મારું નામ હેમુદાન ભૂપતદાન ગઢવી. હું જૂના કટારિયા ગ્રામ પંચાયતના હાલે જે સરપંચ પદમાં સેવા આપી રહ્યા છે નીલમબેન હેમુદાન ગઢવી, એમનો હસબન્ડ છું અને ખુદ વોર્ડ નંબર ત્રણનો સદસ્ય છું. ગતરોજ કઈ ગઈ રાત્રે કાલે પાણી પુરવઠાના અધિકારીઓ દ્વારા માત્ર ને માત્ર ખબર નહીં એમને શું ખાર હશે, જૂના કટારિયા ગામનું પાણી જે વાલમાંથી જતો હતો એમને નિયમોનું બાનું આપી અને જૂના કટારિયા ગામનું પાણી એમને કાપી નાખ્યું. પાણી પુરવઠાના અધિકારી જીડબ્લ્યુએલના અધિકારી ઉત્કર્ષ શ્રીવાસ્તવ સાહેબ આવેલા હતા. એમને મેં એવું કીધેલું કે સાહેબ, તમારી પાસે કોઈ લેખિત જાણ, કોઈ લેખિત ઓર્ડર હોય તો આપો, આખા ગામને પાણી વિહોણું તમે ના કરો. પણ તેમ છતાંય સાહેબ કોઈનું માન્યા નથી. કનેક્શન એમની મનમાનીથી કાપી ગયા છે અને કોઈ પણ પ્રકારની કોઈ લેખિત જાણ એમને બાહેધરી અમને આપી નથી. કનેક્શન કાપ્યું એનો અમને વાંધો નથી, પણ એમને ખબર નથી કે જૂના કટારિયા ગામના પાણીના વાલમાં બીજા પાંચથી સાત ગામો એનાથી પ્રભાવિત થાય છે. પણ માત્ર ને માત્ર કટરે ગામનું એમને પાણી કાપ્યું છે, બાજુમાં બીજું એક વાલ જાય છે, એ વાલ ક્યાં જાય છે તે અમને ખબર નથી, કેટલા ગામોને જાય છે તે અમને ખબર નથી. પણ જૂના કટરિયા ગામનો કાંઈક નિજી સ્વાર્થ, નિજી ખાર રાખી અને જૂના કટરિયા ગામનું એમને રાત્રે પાણી કાપી નાખ્યું છે. એ લોકો એમને એવું બહાનું આપે છે કે અમે તમને સંપમાંથી પાણી આપીએ છીએ નવા કટારિયા. આ નવા કટારિયા સંપમાં જે અત્યારે એ લોકો પાણી આપે છે એમાં એક તો એમને કલાક ફિક્સ કરેલા છે, એ પાણી પૂરું ગામડાઓને પહોંચતું નથી. એ એકલું સંપ અઢાર ગામને પાણી પૂરું પાડી શકે નહીં. અમુક ઊંચાણવાળા વિસ્તારોમાં પણ પાણી પહોંચતું નથી. જ્યાં સુધી આ વાલમાંથી પાણી ન પહોંચે ગામમાંથી, ત્યાં સુધી ગામને જૂના કટારિયા તો નહીં જ, પણ આજુબાજુના કોઈ પણ ગામડાઓને, પાછળના કોઈ પણ ગામડાઓને પાણી પહોંચવું શક્ય છે જ નહીં. એથી તેથી અમારે પાણી પુરવઠાને સરકારશ્રીને અમારી નમ્ર વિનંતી છે કે પાણી પુરવઠાના અધિકારીઓ માટે થોડીક તમે તમારી રીતે કાયદેસરની કાર્યવાહી કરી અને અમારું ગામ હાલે જે પાણીથી રજડે છે, અમારા ગામના કારણે પાછળના બીજા ગામોને પણ તકલીફ છે. ચાંદરોલી, ખોડાસર, નારણસરી, હંજિયાવાડ, રાયત્રી, રાજણહર, આ તમામ ગામો આ એક લાઇનથી પ્રભાવિત થાય છે. એટલે તાત્કાલિક ધોરણે અમારું પાણીનું કનેક્શન ચાલુ કરાવરાવે અને એમની કાયદેસરની કાર્યવાહી થતી હોય તો કરે, પણ સ્થાનિક ગ્રામ પંચાયતને એ લોકો લેખિત જાણ કરે, મનમાની ન કરે, તાનાશાહી ન કરે. આ લોકશાહી છે. એટલે મારી સરકારશ્રીને નમ્ર વિનંતી વિનંતી છે કે જૂના કટારિયા ગામ તેમજ પાછળના સાતથી આઠ ગામોને તાત્કાલિક ધોરણે પાણીનું નવું કનેક્શન અપાવરાવે. અમારે સંપમાંથી પાણી નથી જોતું, અમને એ સંપ પાણી પૂરી પાડી શકતું નથી. એ પાણી માત્ર ને માત્ર કાગળ ઉપર જ આવે છે. આજુબાજુ કંપનીઓમાં બધી જગ્યાએ ગેરકાયદેસર કનેક્શનો ચાલુ છે, હું હપ્તાખોરી ચાલુ છે, ત્યાં કોઈ કનેક્શન કાપવા જતું નથી. માત્ર ને માત્ર ગામડાની ભોળી પ્રજાને ત્રાસ કરવા માટે થઈ અધિકારીઓએ મનમાની રાખી, વ્યક્તિગત ખાર રાખીને જૂના કટરિયાનું કનેક્શન એકમાત્ર કાપી નાખવામાં આવ્યું છે.
એ આપણને નથી ખબર.
એમ નહીં, તમે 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 પાણી પુરવઠાના પ્રતિનિધિ છો, અમે પંચાયતના પ્રતિનિધિ છીએ, ખોટું બોલતા હશે.
અત્યારે જે જીડબ્લ્યુએલની લાઈન છે, જીડબ્લ્યુએલની લાઈન જીડબ્લ્યુએલની લાઈન છે,
પણ
તમારી
એમાંથી કનેક્શન કાપવા માટે
જીડબ્લ્યુ
પાસે ઓસી કોપી હશે ને પંચાયતને?
કીધું છે કીધું છે ઓફિસે મળી જશે તમને. એની એના
એટલે હવે એમ નહીં, કનેક્શન
બસ ઓફિસે અમારે લેવા જવાની,
નથી બાકી
કનેક્શન કાપી ઓફિસ લેવા જવાની કોપી એમ તમે કહો છો?
ઓફિસે મળી જશે એના માટે.
અમારે ત્યાં લેવા જવાની, તમે સાથે રાખવી પડે તમારે.
એમ નહીં,
આ બચાવો,
ભચાઉ તમા ભચાઉ સબ ડિવિઝન
તમારે કોપી સાથે
અમે
વાળા તમને
રાખવી જોઈએ, તમને
અમે લે
મોકલી દેશે.
ઓસીમાં સહી
ત્યાં તમે
તમને પંચાયતમાં આરપીઆઈડી મળી જશે
છે એનામાં.
લઈને લઈને પછી આવો, લઈને પછી
કાલ સવારે.
એ તો કાલ મળી જશે ને, તો આજ કેમ કનેક્શન કાપ્યું?
આવો, કાંઈ ખબર
તમારે આરપીઆઈડી ની કોપી આવી ગઈ?
બસ કનેક્શન કપાઈ ગયું છે, કેમ કે હા, આપી ઓલરેડી મોકલાવેલી છે, એ લોકોને
નથી. પેલા પેલા લઈને
તમારી પાસે
કીધું છે.
આવો.
આરપીઆઈડી ની કોપી આવી ગઈ છે.
ના ના ના, એ એ લોકોએ મોકલાવી છે. હવે પંચાયત નથી મળી એ ભચાઉ સબ ડિવિઝનને જોવાનું છે.
તમારી પોસ્ટ શું છે સાહેબ?
આ લાઈન જીડબ્લ્યુએલની છે, આસિસ્ટન્ટ મેનેજર તરીકે હું આવ્યો છું.
તમારી પોસ્ટ શું છે? તમે જીડબ્લ્યુઆઈએલમાં છો, બરાબર છે.
હા, જીડબ્લ્યુએલમાં.
હવે આજે અમને ઓસી કોપી જે આવે, બરાબર, એના ભચાઉ સબ ડિવિઝન ભચાઉ સબ ડિવિઝનની ઓથોરિટી કયા સાહેબ પાસે છે?
એ સર, એ ભચાઉ સબ ડિવિઝનથી આવે, માંડલિયા સાહેબ.
માંડલે સાહેબ પાસે છે. તો ઓસી કોપી તમારી તમારી કને લેખિત છે અત્યારે
મોદી સાહેબ કેને
એમની પાસે
ઓસી શું?
કે ફોન ઉપાડે, ફોન કેમ નથી ઉપાડતો?
એમને અમને લખીને આપ્યું છે અમારા ઓફિસે કે ભાઈ અમને ચાર ચાર પંચાયતોને જાણ કરેલી છે, કરેલી છે.
હા, જાણ કરેલી છે. અમને બતાવો, લેટર બતાવો.
લેટર બતાવો, લેટર બતાવો.
જો બતાવો લેટર, કાપી નાખો, બતાવો લેટર.
હા બસ.
હાલો,
પ્રોસેસ છે, તમને બતાવી દેશે એની નાનાથી.
એટલે ક્યારે
અત્યારે
ના ના, તો પેલા નહીં કાપીને પછી બતાવજો.
બતાવી દેશો? કનેક્શન કાપીને પછી ને?
હે આપી લાડજે નહીં, તને કહી દઉં પેલા.
હે, લાવો. હે, મારી વાત સાંભળો, બતાવો, લ્યો ઓસી કોપી
વોશના જો અડ્યો ને તો તારી ગાંઠ તૂટી નાખી.
હા, એટલે કઈ
બતાવો. હાલો, બતાવો કોપી બતાવો, લ્યો ઓસી કોપી.
પણ આવીને દોડે આવે, મજા આવે. પાણી
હે,
માંડલિયા સાહેબ બતાવશે,
કામ ગામ ભલ કરે મર્યો, તમે
શેનો?
માંડલિયા સાહેબ એ બધું તમને બતાવશે.
ચોદાઓ રહ્યા પછી.
અરે પણ ક્યારે કાપી લે પછી?
પેપર વર્ક ક્યાં ના પાડીએ છે? હા, અત્યારે કનેક્શન કાપવું છે આજના દિવસમાં.
બરાબર, કાપો, ભલે કાપો, ઓસી કોપી બતાવી દો, કાપો, તમારી પ્રોસેસ પૂરી કરો, લાવો કરે આપો, બતાવો લો.
અમારી જે પ્રોસિજર છે, અમારી જે પ્રોસિજર છે, અમારી જે પ્રોસિજર છે અમને
ના, તો પેલા કોપી
પણ
પૂરી કરવા દો.
બતાવો,
અત્યારે કીધું
અમને બતાવો ખરા સાહેબ,
પેલા કોપી આપો અમને.
સર બતાવશે. અત્યારે માંડલિયા સાહેબ તમને પાંચ મિનિટમાં ફોન કરે છે ને, કીધું ને પાંચ મિનિટમાં ફોન કરીને તમને બધું
ક્યારે બતાવશે? હા તો બસ,
હા તો કાંઈ
બતાવી દેશે
તો અને કીધું
વાંધો ફોન નહીં, નહીં મારે નથી જોઈએ, મને ઓરિજિનલ કોપી
અને પીડીએફ મોકલી દેશે તમને, તમને મોકલી દેશે,
પીડીએફ ને ગાંડમાં ઘાલો અમારે.
જોઈએ છે. પીડીએફ મારે ઓરિજિનલ.
મોકલી અત્યારે મોકલી દેશે તમને.
મારી વાત સાંભળો, પેલા જૂના કટરે તમે કનેક્શન કાપી નાખ્યું, મને ઓસી કોપી આપો.
આપી નાખ્યું આપી દેશે, એ જ કહું છું ને. માંડલિયા સાહેબ તમને ફોન કરશે ને, કરશે,
તું ફરિયાદ કર ને,
હું હમણાં કરું જ છું, મને ઓસી કોપી આપો.
ફરિયાદ કર, ભેંચો વગર શું કેમ કાપી છે?
ક્યાં ગયો ટકો? ક્યાં ગયો ટકા? તો વિડીયો બનાવો છો ને, બરાબર? મને ઓસી કોપી આપો તમે તમારે, બરાબર છે ને?
બનાવે છે, બધું તમને મળી જશે. કાગળિયા માટે ક્યાં ના પાડીએ છીએ, પણ અત્યારે જે પ્રોસિજર છે પૂરી કરવી
બરાબર, આગળ બતાવો પછી પૂરી પૂરી કરો તમારી પ્રોસેસ.
નેતા નહીં
તમને પ્રોસેસની કોણ ના પાડે છે?
થઈ જશે પૂરી. પાંચ મિનિટમાં સાહેબે શું કીધું તમને? ફોન કરે છે માંડલિયા સાહેબ, પાંચ મિનિટમાં ઉભા રહો ને, પાંચ મિનિટ સુધી થઈ જશે બસ.
હા, આ મારો ફોન ફ્લાઇટ ફ્લાઇટ મોડમાંથી કાઢી નાખતો.
ઝઘડો કરવા ક્યાંય કોઈ બાત નથી.
શું છે? શું છે તમારી લીગલ પ્રોસેસ?
જુનાગઢના સરપંચ છે ભાઈ, બધાને કરો ભેરા, બોલ બધાની બધા આવો ગામ બધું અહીંયા.
શું કનેક્શન કાપી નાખવાની પાણીની?
તમારી પરમિશન મારી પાસે, મને પરમિશન આપો. હાલો પેલા.
એક મિનિટ મહાવીર શું કરે?
હા બસ, કાંઈ વાંધો નહીં.
તમારી લીગલ પ્રોસેસ, એક મિનિટ મહાવીર, તમારી લીગલ પ્રોસેસ શું? પંચાયતને તમારે જાણ કરવાની થાય કે ન થાય?
ભચાઉ સબ ડિવિઝન કરે છે.
નથી થતી.
હે,
હા તો મને નથી કરી જાણ,
ભચાઉ સબ ડિવિઝને કીધું,
અમને કોઈ પંચાયતમાં જાણ નથી આવેલી.
જાણ નથી દે મને.
ભચાઉ સબ ડિવિઝન વાળા કહે છે કે અમને કરી નાખી છે.
કરો ફોન કરો માંડલે સાહેબને ફોન કરો.
માની લીધો, કરો ફોન તમે.
મારી વાત થઈ ગઈ, એમને કીધું તો થઈ ગયું છે.
હા તો નહીં સાહેબ,
મારા સાહેબ, તમે અત્યારે ફોન કરો માંડલે સાહેબને, કરો, લગાડો ફોન કરો.
આપણી વાત થઈ ગઈ છે, વાત થઈ ગઈ છે એમનાથી, એમને કીધું થઈ ગયું છે, એમનાથી વાત થઈ ગઈ છે કે થઈ ગયું છે.
અમને હું જુનાગઢ, મને કોઈ જાણ નથી થઈ.
એ કહે છે થઈ ગયું તો આપણે
તું લલિયાણા છો, હું હું લલિયાણા સરપંચ છું, અમને કોઈને જાણ ઇન્ફોર્મેશન નથી.
ફોન
અને તમારી પાસે ઇન્ફોર્મેશન તમને આપો.
કરો, ફોન કરો.
તમારી પાસે લેખિતમાં કે આ કાપવાને મને આપો. હાલો પેલા એ લઈ આવો, જાઓ.
તમે અમને તમે કોને પૂછીને કનેક્શન કાપો છો?
એના પેલા લેખિત વગર કાપવા નહીં દઉં, બરોબર ને સાહેબ? તમને મને લેખિતમાં આપો કે આ મને કાપવાનું કીધું, લેખિતમાં આપો. હાલો વાત કરો તમે તો.
બરબારું સીધું કનેક્શન કાપી જ નાખવાનું. અમને જાણ તો કરો તમે પંચાયતને, અમને પંચાયતને જાણ કરો કે અમે કનેક્શન કાપી છે, બરાબર છે?
અને ગામમાં પાણી ચાલુ કરો પેલા. ગામમાં પાણી હમણાં પાણી બંધ થઈ જાય, ગામમાં સીધું પાણી બંધ થઈ જાય હમણાં.
અમારે શું જવાબ દેવાના ગામમાં?
તો પછી તમારે ખાલી કાપીને જતું રહેવું છે અહીંયાથી.
હા જી સાહેબ, તમને પાંચ મિનિટમાં ફોન કરે છે, વાત કરી લેજો એમનાથી. પાંચ મિનિટમાં
ના
આવીને મેં ફોન કર્યો
સામેથી
ના, અમારા અમારું શું છે જૂના કટરિયાનું?
મેં.
સામેથી ફોન કરે છે, સામેથી ફોન કરે છે સાહેબ, વાત કરી લે.